પણ સાસુ સાસુએ એટલું સમજવું, સાસુએ એટલું સમજવું અને હયે ધરી હરિહંસ, એ પણ વહુ નો હોત વિશ્વમાં, એ તો ક્યાંથી વધત વંશ? વહુ નો હોત વિશ્વમાં તો ક્યાંથી વધત વંશ? સાસુએ એટલું સમજવું, હૈયે ધરી હરિહંસ, કે વહુ ન હોત વિશ્વમાં તો ક્યાંથી વધત તમારો વંશ? અને પછી વહુને કીધું કવિએ, પણ વવે વવે એટલું વિચારવું, વવે એટલું વિચારવું અને ગ્રહણ કરી સદગ્રંથ, એ પણ સાસુ નો હોત સંસારમાં, એ તો ક્યાંથી પામત કંત?